અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડનું પીપળજ ગામ છે અને પીપળજ ગામનો જે બાયપાસ રસ્તો છે તેની આ સ્થિતિ છે. લગભગ 2-3 દિવસથી વરસાદે વિરામ લઈ લીધેલો છે, પણ અહીંયા તમે જોઈ શકો છો પાણીનો કોઈ નિકાસ છે નહીં, બંને સાઈડ બાંધકામ છે. અને જ્યારે આ રસ્તો બન્યો ત્યારે water storm line, gutter line બધું નાખવામાં આવેલું છે, પણ કયા કારણસર આ પાણીનો નિકાસ થઈ નથી રહ્યો? અને અહીંયા જે માટીના ઢગલા કરવામાં આવે છે એ શા માટે કરવામાં આવે છે? રસ્તા ઉપર નાખવા માટે? જો રસ્તા ઉપર નાખવા માટે કરવામાં આવે તો પછી આનું લેવલ ક્યાં જશે? અને આવો વેસ્ટેજ ઘનકચરો કોણ નખાવે છે? કોના કહેવાથી નાખવામાં આવે છે? નદી પર આ ટાઈપનો કોઈ કચરો નાખવામાં આવતો નથી, ત્યાં વેટ મિક્સ માલ જ નાખવામાં આવે છે અને રસ્તા રિપેર કરવામાં આવે છે. હવે જે કોંગ્રેસે ગઈકાલે ગણેશનગર, કારણ કે વિસ્તારમાં તો આવવાની એમની કોઈ એ છે નહીં, એટલે ગણેશનગર જે અલગ અલગ વિસ્તારોમાંથી લોકોને ખસેડવામાં આવે છે અને કેટલાય લોકો ગેરકાયદેસર બી ત્યાં વસેલા છે, એવા લોકોને લાલચો આપીને કાલે કોંગ્રેસે ભ્રષ્ટાચારના બીજા ત્રીજા બાબતોએ જે પ્રદર્શન કર્યું એમાં વોર્ડના જ પૂરા કાર્યકર્તા હાજર નહોતા, કોઈ વિશેષ નેતાઓ કે કંઈ. અને પબ્લિકને કંઈ કે કીટ આપવાની કે તેલના ડબ્બા આપવાની લાલચ આપવામાં આવી હતી એવું એક બેને અમને કહ્યું અને કોંગ્રેસના 2-3 કાર્યકર્તાની હાજરીમાં કહ્યું હતું. તો આ જે સમસ્યાઓ છે અત્યારે હાલ જે અમે વિડીયો શૂટ કરી રહ્યા છે એ સમસ્યાઓ ગઈ ચોમાસામાં બી હતી અને આગલા ચોમાસામાં બી હતી. તો જે કાયમી સમસ્યાઓ છે જેનું ચોક્કસ નિરાકરણ થવું જોઈએ એ દિશામાં ક્યારેય અહીંના સ્થાનિક જે વિપક્ષ કહી શકાય કોંગ્રેસના માણસો ક્યારેય જોવા નથી મળતા કે કોઈ સક્રિય સતત એ વિષય ઉપર લાગેલા રહે. અને આ જે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે, ભયંકર ભ્રષ્ટાચાર થયો, એ વિષયમાં ક્યારેય એમણે એ ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો હોય, પબ્લિક સમક્ષ લાવ્યો હોય, એવો એક પણ દાખલો અમારી સમક્ષ નથી. અમે અહીંયાથી લોકલ પેપર કાઢીએ છીએ અને સતત પ્રજાના પ્રશ્નોને વાચા આપીએ છીએ. ત્યારે તમે જુઓ છો કે જે બી સાધન આવે છે અહીંયા આવીને અટકી જાય છે અને અહીંયા ક્યાં કેટલો મોટો ખાડો છે એ કંઈ કહેવાય એવું નથી, એટલે રિટર્ન જતા રહે છે. આ વિકાસની જો સ્થિતિ જુઓ તમે કે રસ્તા તો છે પણ માણસ સાહસ નહીં કરતો અંદરથી નીકળવાનું. હવે આ હેવી ટ્રક આવી એટલે થોડો આઈડિયા, જો આ જબરજસ્ત ખાડા, જો જો જોરદાર ખાડા છે, બે ત્રણ જગ્યાએ ગાડી આખી અંદર ઠેબલાઈ છે. એટલે ટૂંકમાં અંદર ખાડા છે, એટલે ફોર વ્હીલ ગાડીનું કદાચ એક નીચે સુધીનું પેલું એ ઠોકાઈ જાય એવું બને, અને નાના સાધન તો કંટ્રોલ ગુમાવીને પડી શકે છે અને રિક્ષા બી પલટી મારી શકે છે. એટલે આ સ્થિતિ છે. જો કેટલા મોટા ખાડા છે. આ છે જમીનની સમસ્યાઓ, અને આ જમીનની સમસ્યાઓ બાબતે સ્થાનિક કોર્પોરેટરોને રસ નથી, કારણ કે આ આજકાલની સમસ્યા નથી, બાયપાસ બન્યું ત્યારની છે સમસ્યા. એટલે સ્થાનિક કોર્પોરેટરોને એ રસ નથી, તો પછી કોંગ્રેસને સત્તા લેવી હોય તો આવા પ્રશ્નો સતત વળગી રહેવા પડે. પણ એ જે પ્રકારની ચર્ચાઓ છેલ્લા 5, 7, 8 વર્ષથી અમે સાંભળતા આવ્યા છે કે કોંગ્રેસ બી જે લાંભાવાડ કોંગ્રેસની વાત છે, એ સ્થાનિક કોર્પોરેટરો કે સ્થાનિક જે ભાજપના નેતાઓ સાથે સારું એવું ટ્યુનિંગ ધરાવે છે. એ ટ્યુનિંગ કોઈ પણ બાબતનું કોઈ પણ પ્રકારનું હોઈ શકે છે. અને એ કઈ પ્રકારનું હોઈ શકે એ તો આ બધી જે સમસ્યાઓ ઠેરની ઠેર છે એના પરથી તમે અનુમાન લગાવી શકો છો. એટલે પ્રજા માટે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ જરૂરી છે, કારણ કે કોંગ્રેસને લોકો મત આપે, ધારાસભ્ય તરીકે ચૂંટાય અને પછી એ ભાજપમાં જતા રહે, એટલે જે મતદારોની આશા અપેક્ષા હોય છે કોંગ્રેસ માટે એ બધી ઠગારી નીકળે છે.